પાટણ સ્વામી લીલા શાહ મંદિર મોટી ભાટિયાવાડમાં ગુરુપૂર્ણિમા મહોત્સવની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. તો ગુરુપૂર્ણિમાને લઈને સવારે 6 કલાકે સંત શિરોમણી સ્વામી લીલાશાહ ભગવાનના મહારથ સાથે સ્વામી લીલાશાહ એવા સેવા સમિતિના આયોજન થકી સિંધી સમાજના ભાવિક ભક્તો દ્વારા પાટણ નગરમાં પ્રભાત ફેરી કરવામાં આવી હતી. ત્યારબાદ 7:30 કલાકે સ્વામીજીની આરતી તથા 8 કલાકે ગુરુપૂજન હવન યજ્ઞ કરીને પ્રસાદનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. આ શુભ પ્રસંગે દાતાશ્રીઓના સહયોગ થકી સદગુરુ સ્વામી લીલાશાહ ભગવાનના પગલે ચાલતા સમૂહ જનોઈ યજ્ઞો પવિત્ર આયોજન શામળપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો સહિત કુલ 13 જનોઈનું વિધિવત રીતે હર્ષોલ્લાસથી સમાપન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌએ સાથે મળીને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. સિંધી સમાજના સૌ લોકોએ આ તથા જનોઈમાં ભાગ લેનાર પરિવારોએ ઉત્સાહભેર સ્વામી લીલાશાહ સેવા સમિતિ પાટણ તથા જનોઈના દાતાશ્રીઓ તથા સિંધી મહિલા મંડળ પાટણનો આભાર વ્યક્ત કર્યો હતો.